જય માતાજી મિત્રો, આજના એક નવા વ્લોગમાં હું સતીશ રાવલ તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો ગુજરાતના એવા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરના ગામમાં આવ્યા છીએ આપણે, ફતેપુરા ગામમાં. તો આજે આપણે વિક્રમભાઈ ઠાકોરનું ઘર જોવાનું છે અને એમનું ગામ પણ આપણે જોવાનું છે. તો ફતેપુરા ગામ ક્યાં આવેલું છે એ હું તમને આજે બતાવું. તો આપણે બોર્ડ પહેલાં જોઈ લઈએ. અહીંયા તમને સામે દેખાતું છે, ગામ ફતેપુર, સેક્ટર પંદર, ગાંધીનગરમાં આવેલું છે. તો આજે વિક્રમભાઈ ઠાકોરનો બર્થડે છે, તો આપણે ઓફિસે પણ જવાનું છે. તો એના પહેલાં આપણે ગામ જોઈ લઈએ. તો આપણે એક કાકા છે, કાકા જોડે થોડી વાતચીત કરી લઈએ. તો કાકા, તમારું નામ શું છે?
ગોવિંદજી ઠાકોર.
ગોવિંદજી ઠાકોર કાકાનું નામ છે. તો આપણે વિક્રમભાઈ ઠાકોરનો જન્મ ક્યાં થયો હતો?
સેક્ટર પંદર, ફતેપુરા.
ફતેપુરામાં થયો.
હા.
અને ભણ્યા હોય ને વિક્રમભાઈ?
ભણ ભણ્યા હી અહીં સેક્ટર સોળમાં.
સ્કૂલ તો અહીંયા છે ને સોળમાં?
હા હા.
બરાબર, તો વાંધો નહીં. બરાબર, તો આપણે એમનું ગામ જોવાનું છે અને એમનું ઘર હું બતાવીશ. તો ઘરે કોણ કોણ છે. તો ચાલો આપણે હવે જઈએ ગામમાં અને એમનું ઘર પણ આપણે જોઈએ. તો મિત્રો, આપણે એમના ઘરની નજીક આવી ગયા છીએ. તો એક ભાઈ આપણી સાથે છે, એમને થોડી એને પણ વાતચીત કરીએ. તો વિક્રમભાઈ ઠાકોરને કેટલા ભાઈ છે?
ચાર ભાઈ.
શું નામ છે?
એક મોટા કિશોરભાઈ, ઈશ્વરભાઈ, જીવરાજભાઈ ને વિક્રમભાઈ.
ચાર. છેલ્લા વિક્રમભાઈ એમ?
હા, છેલ્લા વિક્રમભાઈ.
બરાબર. તો વિક્રમભાઈને ચાર ભાઈ છે. એમના ઘરે જઈએ આપણે. આ મંદિર છે?
એ ચામુંડમાનું મંદિર છે.
હા, શું
હા હા, ચામુંડમાનું મંદિર એમનું.
એમના ચામુંડમાનું મંદિર છે એમ? તો મિત્રો, આ ચામુંડ માતાજીનું મંદિર છે, જે વિક્રમભાઈ ઠાકોર જે પૂજા કરે છે, માને છે.
હા, અંદર જઈએ બંધ કરીને.
તો મિત્રો, આ બહારથી તમને બતાવી દઈએ, પાછળની સાઈડથી.
આગળ આગળ.
આ બાદ મૂકી દો ગાડી. તો આ ઓફિસ છે એમની ઉપર. તો મિત્રો, આ ઉપર એમની ઓફિસ છે વિક્રમભાઈની અને આ સામે ઘર છે. તો આપણે જઈએ ઘરે અને વાતચીત કરીએ એમની સાથે. લક્ષ્મીબાનો ફોટો છે.
હમ.
તો મિત્રો, આ તમે જોઈ શકો છો, સામે ઘર છે.
જીવરાજભાઈ બે ભાઈ.
તો આપણે એમને જોડી જઈએ અને વાતચીત કરીએ. તો મિત્રો, આપણે વિક્રમભાઈ ઠાકોરના ઘરે જઈને આવ્યા, પણ થોડું ઘરનું કામકાજ ચાલુ છે એટલે અંદરથી વિડીયો નથી લેવાનો. તો બહારથી તમને બતાવી દઉં. અને સામે તમે ફોટો જોઈ શકો છો, વિક્રમભાઈ ઠાકોરના મમ્મીનો ફોટો છે, લક્ષ્મીબેનનો.
અને ઉપર એમની ઓફિસ છે વિક્રમભાઈ ઠાકોરની અને ચામુંડ માતાજીનું મંદિર. તો આપણે હવે જવાનું છે એમની પ્રાથમિક શાળામાં જે અભ્યાસ કર્યો છે વિક્રમભાઈ ઠાકોરે, તો હું તેમની પ્રાથમિક શાળા બતાવીશ અને ગામ કેવું છે આપણે ગામ પણ જોઈશું. તમે જોઈ શકો છો વિક્રમભાઈ ઠાકોર અહીંયા આવે છે ઘણી વખતે અને હાલ એમનું ઘરનું કામકાજ ચાલુ છે. તો એમના ખેતરે પણ જઈશું આપણે અને ચાર વાગે જવાનું છે એમની ઓફિસે, ત્યાં પ્રોગ્રામ રાખેલો છે. તો આપણે સ્પેશિયલ આવ્યા છીએ પાટણથી ગાડી લઈને વિડીયો બનાવવા માટે અને વિક્રમભાઈ ઠાકોર સાથે આજે મુલાકાત કરવાની છે, ફાઇનલ છે બરાબર. અને મિત્રો, આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરજો. તો ફરી એકવાર એમનું ઘર જોઈ લો. ચાર ભાઈ છે અને ફતેહપુરા ગામમાં રહે છે. આપણે આ બાજુથી આવ્યા છીએ અને હજુ પ્રાથમિક શાળામાં જવાનું છે આ બાજુ, અને સામે બીજા ઘર છે. તો હવે આપણે જઈએ પ્રાથમિક શાળામાં. વિક્રમભાઈ ઠાકોર કેટલું ભણ્યા છે અહીંયા? કોઈ પ્રાથમિક શાળા કેટલું ભણ્યા છે?
હા, એ સેક્ટર સુપરમાં પણ હતા એ તો કેટલું
કોઈ પ્રાથમિક શાળામાં ભણેલા છે એવું કે એકથી સાત ધોરણ સુધી?
ચાર ભાઈ
સેક્ટર સોળમાં ભણેલા છે ને, એ નજીક જ આવી નહીં?
હમ હા, એક કિલોમીટર થાય અહીંથી. આ બાજુ
બરાબર. અને ગોમ કઈ બાજુ આવ્યું?
આ બાજુ આવવાનું બાગોરે બીજા
ભાગોળ કહેવાય એમ? બરાબર.
અમારી બાગ
ત્રણ ભાઈ અહીંયા રહે છે? ચારે ચાર? વિક્રમભાઈ તો અહીંયા રહે છે, ત્રણ ભાઈ હોય રહે છે.
ત્રણ ભાઈ અને વિક્રમભાઈ ત્યારે
બરાબર
આ અમારે બાગોર
બરાબર.
મંદિર કારખામાનું.
આ ગોમનું ગોદરું કહેવાય એમ?
હા,
બરાબર. આટલું બધા થોડુંક કટલાયેલું ખોલજે એ વાત છે.
મંદિરનું ભાઈ બાજુ લઈ લે આગળ પેલી રિક્ષા ઉપર એટલે પ્રાથમિક વાત.
તો મિત્રો, આ ગોમનું ગોદરું કહેવાય છે અને મહાકાળી માતાજીનું મંદિર છે. જય મહાકાળી માં. અને આ બાજુ મા ચોગણી માતાજીનું મંદિર છે અને સામે આંગણવાડી છે ગોમની ભાગોળ. અને આપણે સેક્ટર સોળમાં જવાનું છે જ્યાં વિક્રમભાઈ ઠાકોરે અભ્યાસ કરેલો છે, એ પણ આપણે જોઈશું. અરે સામે સેક્ટર સોળ તો નજીક કેટલું? એક કિલોમીટર છે. અને સામે શું છે?
હા, ફ્લેટ.
ફ્લેટ છે. પ્રાથમિક શાળા જો આવેલી છે? આ પ્રાથમિક શાળા છે, બરાબર. મિત્રો, આ પ્રાથમિક શાળા બતાવીએ આપણે. એકથી સાત ધોરણ ભણેલા છે પણ કોઈને ખબર નહીં. આપણે બે ત્રણ વિડીયોમાં જોયેલું છે ફતેપુરામાં ભણ્યા છે. તો આપણે તમને ફતેપુરા ગામની પ્રાથમિક શાળા પણ બતાવીશું. તો આ તમે પ્રાથમિક શાળા જોઈ શકો છો મિત્રો.
અને આ બાજુમાં ફ્લેટો છે. સેક્ટર પંદરમાં છીએ આપણે હાલ. પ્રાથમિક શાળા તો બંધ છે, પણ બહારથી થોડી બતાવી દઈએ.
અંદર જતા રહો.
તો આ તમે જોઈ શકો છો, સરકારી પ્રાથમિક શાળા ફતેહપુરા.
આપણે જવાનું કાલે.
બોલો, કોઈ કહેવા માંગો છો? કોઈ કહેવા નહીં માંગતા? કોક તો બોલો વિક્રમભાઈ વિશે. હે,
વિક્રમ ઠાકોર જિંદાબાદ.
જિંદાબાદ.
માહોલ
ચલો,
હે, વિધાનસભામાં લાવવાના છો તમારે? શું કીધું? સુપરસ્ટાર છે, સુપરસ્ટાર રહેવાના છે
એ રાવણ જ છે, એની રાવણ જ છે.
એવું છે? રાવળ છો લ્યા તમે? એમ તો આપણે બધા એક સમાજના છે, બરોબર? અમારે તો એ બાજુ વિક્રમ ઠાકોરને બહુ માને ભાવ.
હા, તો અમારે ગેંગ બધી ખાતી જશે.
તો અમારે તો એ વિક્રમ ઠાકોરને બહુ માને. પેલો શું કહેવાય, મુડેઠા બનાકોઠા એટલે વન વે ચાલે.
આ આંગણવાડીનું લઈ લો.
ઓગણવાડી. બોલો ભાઈ, કોઈ કહેવા માંગો છો વિક્રમ ઠાકોર વિશે? બે શબ્દ કહેવા નહીં તો કોઈ આવી ભેગા થતા છે?
હા, આવા ને આવા આવા આવા.
નહીં થતા? અઠવાડિયામાં એક વાર તો આવતા હશે.
હા, આવ્યો અમારે આને કે છે વાત.
વાહ પેલો.
કમો આવ્યો કમો.
કમો આવ્યો, કમો હોય અમારે એમનું ખેતર.
તો મિત્રો, આપણે વિક્રમભાઈ ઠાકોરના ખેતરમાં આવી ગયા છીએ અને તમને ખેતર બતાવવાનું છે. આ બધું ખેતર એમના છે. જવા દેવા. અને પેલું ગોડાઉન આટલામાં છે?
હા, એમનું આવી ને ભાઈ.
આરે ગોડાઉન છે એમ?
હા, એમના મોટા ભાઈ કિશોરભાઈ.
કોણ ચાલવે એમ? કિશોરભાઈ ચાલવે છે એમ ને? સાઉન્ડનું છે ને?
હમ મંડપ બધું.
મંડપ, મંડપનું, બરાબર.
હા, એમનું બધું ખેતર.
તો વિક્રમભાઈ ઠાકોરના ખેતરમાં જઈએ અને આપણે એમના ખેતરમાં ગોગા મહારાજજીનું એક મંદિર છે, એ આપણે પણ જોવાનું છે અને ગોગા મહારાજના પણ દર્શન કરવાના છે. વિક્રમભાઈ ભેંસો સારતા એ પણ આપણે મેદાન જોવા કઈ બાજુ છે?
ક્રિકેટ રમતા હતા એ બધું.
હા હા, ક્રિકેટ રમતા હતા વિક્રમભાઈ, એ આપણે મેદાન પણ આજે જોવાનું છે. ફતેપુરા બહુ મોટું લાગે છે.
હા,
આ સેક્ટર સોળ આર્યું પંદર છે એમ ને?
ના ના, પંદર જ છે.
બરાબર. આ બાજુ જવા દે. તો વિક્રમભાઈ તો આવતા જ નહીં શું?
ના, નહીં આવતા. આ રહ્યું પેલું મંદિર દેખાય ને એ પણ આપણે ત્યાં પેલો સોયલા વાર લેજો.
બરાબર. આ બધી જમીન એની છે એમ?
હા,
ખેતી કરતા નહીં લાગતા.
ના, બધું સાઈડમાં સોયલા કરતા એ પેલું મંદિર એમ.
આ સાઈડ સોઇલ.
અંદર જવા દે છે જવા.
જા જા ગાડી હતા ને. તો મિત્રો આ બધું ખેતર એમના તાર ફેન્સિંગ કરી હેડ્યું,
હા, બધું.
તાર ફેન્સિંગ કરી એમ.
હમ.
ઘણી વાર વીડિયો જોયેલું છે કે વિક્રમભાઈ ભેંસો સારતા એવું ઇન્ટરવ્યુ આલે છે. પેલા ક્રિકેટ રમતા. આ ગોગા મહારાજનું મંદિર છે. બસ આટલું પૂરા. હા, તો મિત્રો આપણે એમના ખેતરમાં આવી ગયા છીએ અને આ ગોગા મહારાજનું મંદિર છે, બરાબર. અહીંયાથી બંધ છે પણ આપણે તમને બહારથી દર્શન કરાવી લઈએ.
પાછી વાલો.
તો આ તમે જોઈ શકો છો ગોગા મહારાજનું મંદિર. તો કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખજો. આ બધે બધું આ તાર ફેન્સિંગ કરી બધે ખેતર કોઈ વાવતા નહીં, ખાલી પડી રાખ્યું છે, બરાબર.
હા,
અને વિક્રમભાઈ ઠાકોરના પપ્પા જ દેખાણા નહીં આપણે
એ ઘરે ઉપર હતા હતા બહુ.
ઉપરલા રૂમ એ હોય રહે છે એમ
હમ. આ અહીંથી અંદર ગેટ જઈએ ને એટલે ગ્રાઉન્ડ છે ક્રિકેટનું એમને.
આ સામે.
હા, અંદર.
હડો તો એ આપણે જઈએ. મેલાજી ઠાકોર ને એમના પપ્પાનું નામ.
હમ.
હમણાં એમના મમ્મી પપ્પા થઈ ગયા હતા, ખાસા કલાકારો નતા કો બધું એ જ રાખ્યું એવડી જગ્યા,
હા હા.
બરાબર. તો આપણે હવે આવી ગયા છે વિક્રમભાઈ ઠાકોર ક્રિકેટ રમતા હતા એ જગ્યાએ. આ જગ્યાએ ક્રિકેટ રમતા હતા પહેલા. તમે જોઈ શકો છો મિત્રો, મેદાન બહુ મોટું છે, પણ ઘણા વરા થઈ ગયા છે. એ તો કેટલા વરા થયા છે વિક્રમભાઈ ઠાકોરના?
ખાસા બહુ ટાઈમ.
કેટલા વરા છે ખબર છે?
એ તો ખબર નહીં હવે.
લાગે છે તો બત્રીસ તેત્રીસ વર્ષના પણ થયા છે લગભગ પોત્રીસ પોત્રીસ ઉપર નીકળી ગયા છે.
હા.
તો આપણે હવે પેલી સેક્ટર સોળમાં જવાનું છે, એમાં પણ વિક્રમભાઈ ઠાકોર ભણેલા છે. અને ગામના તમને જે પ્રાથમિક શાળા મેં બતાવી એમાં એકથી સાત ધોરણ ભણેલા છે. અને આપણી સાથે ભાઈ તો નામ તો કીધું ને યાર, ઠાકોર ચંદનજી નામ છે એમનું.
ઠાકોર ચંદન.
તો આપણી સાથે આવ્યા છે, બહુ સારા માણસ છે. તો ગામ જોઈ શકો છો ને, આ જગ્યાએ ભેંસો ચારતા હતા, એમના ખેતર. અને આપણે આ બાજુ જવાનું છે. અને આજે એમનો જન્મદિવસ છે, તો એમની ઓફિસે પણ જવાનું છે. તો એનો વિડીયો અલગથી આવશે, બરાબર. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. અને વિક્રમભાઈ ઠાકોર જોડે આપણે મુલાકાત કરીશું, એમની સાથે પણ ગૌરવીશું આપણે.
યા ગોલ્ડ ફોન.
તો આપણે જઈએ હવે સેક્ટર સોળમાં. તો મિત્રો આપણે સેક્ટર સોળમાં આવી ગયા છીએ. અને આ શું નામ છે આ કોનું?
તમારા બાજુ સેક્ટર સોળ, મહાત્મા ગાંધી વિદ્યા મંદિર.
મહાત્મા ગાંધી વિદ્યા મંદિરમાં. બસ એટલે આપણે ઉભા રાખો, હું થોડું બહારથી ગેટ લઈ લઉં.
બસ અહીંથી ઉભા રહીને લઈ લો.
તો વિક્રમભાઈ ઠાકોર અહીંયા પણ ભણેલા છે. આ તમે સામે જોઈ શકો છો, મહાત્મા ગાંધી વિદ્યા મંદિર સેક્ટર સોળમાં એકથી સાત ગામમાં ભણ્યા પ્રાથમિક શાળામાં, અને પછી અહીંયા ભણ્યા છે. અને તમારા માટે મિત્રો નવો વિડીયો લઈને આવ્યો છે, બરાબર? સપોર્ટ કરજો. સ્પેશિયલ પાટણથી આપણે આવ્યા છીએ ગાડી લઈને. આ સેક્ટર સોળ છે, અહીંયા ભણેલા છે. અને વિક્રમભાઈ ઠાકોરના ભાઈ ઘરે હતા, પણ ઘરનું કામકાજ ચાલુ હતું, એના કારણે ઘર બતાવવાની ના પાડી હતી. પણ કશો વાંધો નહીં, આપણે બહારથી બતાવી દીધું છે. એમને કીધું કે બહારથી બતાવી દીધું, તો આપણે બહારથી બતાવી દીધું છે. અને ખેતર પણ તમને બતાવ્યું અને ચામુંડ માતાજીનું મંદિર પણ આપણે બતાવ્યું છે. આ સેક્ટર સોળ ચાલુ થઈ ગયું. તો ગાંધીનગરમાં ઘણા બધા સેક્ટર છે, એટલે લોકેશન પર હેડવું પડે છે. જોઈ લો. અને આપણે આયા બાદથી સેક્ટર પંદરમાંથી. તો હવે જઈએ આપણે. લો, સેક્ટર સોળ જોયું આપણે. હવે સીધો રસ્તો જો થાય
એ પાછળ તો અહીં આમ પંદર.
પાછા પંદર. હમ અમારી બાજુ ઘણા બધા આવે વિક્રમભાઈ. એ બાજુ પેલું રહ્યું ને ભીલડી, બનાસકાંઠામાં વધારે ચાલે, પણ અમે આવે પાટણ વાળા
તમારે ફોટા ફોટા પાડવા ગાર્ડન છે આવી મસ્ત.
તો કોણ
આ ગાંધી મંદિર.
ના, આમ વિક્રમભાઈ જોડે પાડવા થાય મારે.
ના, એટલે ગાર્ડનમાં તમારે પાડવા.
ના ના. તો મિત્રો, આપણે વિક્રમભાઈ ઠાકોરનું ગામ જોયું, એમનું ઘર જોયું, અને ગામની પણ પબ્લિક પણ બહુ સારી છે, બરાબર? મિત્ર મળ્યા હતા, મિત્રએ આપણે એમનું ઘર બતાવ્યું વિક્રમભાઈનું. પણ વિક્રમભાઈ ઘરનું કામ ચાલુ હતું, એના કારણે આપણે બહારથી શૂટિંગ કર્યું છે, કારણ કે કામકાજ ચાલુ હતું એટલે આપણે ઘરમાંથી અંદરથી શૂટિંગ ના લેવાય. અને વિક્રમભાઈ ઠાકોરની તો વાત જ ના થાય, ઘણા બધા ગીતો એમના હિટ ગયા છે અને સુપરસ્ટાર કહેવાય છે મિત્રો. ગીત એમના પિક્ચર તો બહુ આપણે જોયા છે, અને હું તો હાલે જોઉં છું, કાલે જ જોયું છે ફરી એકવાર પેલું પિક્ચર જોયું, આખા જગથી નિરાળી મારી સાજણા. અને એના પહેલાં એક જોયું હતું પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય. પછી એમણે જોયું છે ત્રણ ચાર દિવસ પહેલાં ખેડૂત એક રક્ષક. તો વિક્રમભાઈ ઇન્ટરવ્યૂમાં પણ વાત કરી હતી કે ખેડૂત એક રક્ષકને પિક્ચરને એવોર્ડ મળવો જોઈએ, પણ એવોર્ડ મળ્યો નહીં. પણ ખરેખર મળવો જોઈએ. આપણે પિક્ચર જોયું, પિક્ચર સમજવા લાયક છે, બહુ સારું પિક્ચર છે અને ખેડૂત માટે બનાવ્યું છે, એટલે એવોર્ડ મળવો જ જોઈએ. અને આપણે સેક્ટર પંદરમાંથી નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ એમની ઓફિસે. અને આ પરવીનભાઈ, કોઈ કહેવા માગો તમે? હે
ઓફિસે કહીએ ને, ઓફિસે મળે વિક્રમભાઈ.
વિક્રમભાઈ આપણે મળશે તો આપણે ગીત ગવડાવશે એમની જોડે. અને આજે એમનો જન્મદિવસ છે, મજા આવશે આજે. તો એનો વિડીયો આપણે અલગથી બનાવજો, બરાબર? આજે આપણે આ વિડીયો અલગ છે, આ અલગ છે અને એ પણ અલગ આવશે. અને મિત્રો, ગાંધીનગરમાં છે એટલે આપણે ઘણા બધા કલાકારોના વિડીયો બનાવવાના છે ઘરના. આપણે બે ત્રણ દિવસ ગાંધીનગરમાં રહેવાનું છે. તમે જોઈ શકો છો, આપણે એમની ઓફિસે જઈએ છીએ હાલ.
અને બધાને મળીને આનંદ આવ્યો. એમના ભાઈ પણ હતા. નાળું આવ્યું છે મિત્રો, જુઓ અંધારું ઘોટ છે. કયું નાળું છે કહેજો, અમને તો ખબર નહીં. ગાંધીનગરના કોઈ ભાઈ જોતા હોય તો કહેજો આ કયું નાળું કહેવાય છે અને આ વિડીયો ક્યાં સુધી જોવરાય છે, કોને કયા કયા ગામ સુધી આવે છે કહેજો, તો ખબર પડે કે આપણો વિડીયો એટલા સુધી જાય છે. અને વિડીયોને લાઈક કરજો, વિક્રમભાઈને સપોર્ટ કરજો મિત્રો. વિધાનસભામાં લાવવાના છે, બરાબર? કારણ કે વિક્રમભાઈ ઠાકોરનું અપમાન થયું છે, ના ચાલે, થોડું ના ચાલે, કારણ કે એવડા મોટા કલાકારનો એવોર્ડ આપવા માટે ના બોલાયા એટલે બહુ આ તો યાર કેવું કહેવાય. અને સેક્ટર પંદર તો બહુ મોટું છે ફતેહપુરા ગામ. અમે તો બીજા ફતેહપુરામાં જતા રહ્યા હતા, પણ હું આવ્યા પછી. તો હવે આપણે આ વિડીયોનો એન્ડ લાવીએ છીએ. તો મિત્રો, અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં વિક્રમભાઈ ઠાકોરનું નામ લખજો અને કયા કયા ગામથી જુઓ છો એ પણ લખજો, તો અમને ખબર પડે, બરાબર? તો બધા મિત્રોને જય માતાજી, જય હનુમાન દાદા.